પંચાયત કરવા નકરી.
મારે ધંધો જ ઈ છે, પંચાયત કરવાની.
આ તારે પંચાયત કરવાની, આને આને તારે આને આ કરવાની, આને આ કરવાની, તારે બધાને બજોડો ના, બધાને બજોડો ના.
મારે બજોરાનો ધંધો કરવાનો. બોલ હવે.
માફ મારે કા નકર જાશે.
એ ડોહા, હાલો હો.
એ નકર આલુ નકર આમ કદી ભેટી નહીં.
હું નહીં,
એમ નકર આમ કદી ભેટી નહીં.
હું તો બીજું ઘર કરી લઈશ, કાંઈ નહીં રે એમ ના.
જા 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 તને કોણ લાગે મારશે, કોણ કોણ લાગે હું બેઠો.
તારો મારા કેટલાય માગ આવે. હું તો
એ નારા નામ નો હીરો આવ નરસ કનુડિયા જેવો થાય. જા જા
વાહ ડોહા વાહ.
લે લે જાજે દોડવાનો. છોકરો ક્યાં તારો? મેં છોકરો ક્યાં? મેં છોકરો ક્યાં?
છોકરો ઈ છે પીન રખડતો હોય છે.
હા તો અમે ઓલે ક્યાં? મને વાવ ક્યાં છોકરા? વાવ ક્યાં? વાવ ક્યાં છોકરા? વાવ ક્યાં?
આ વહુ ક્યાં છે હાલ?
હાલો,
શ્યામન તને હું કહું ને ધ્યાન રાખ, ધ્યાન રાખ.
શું ડોશી રાયડું પાડો છો?
ક્યાં સુધી જાય છે અત્યાર સુધી?
તમારે આ આખા ગામમાં પટલાઈ કરવા વહી જાવી છે, ઘરનું કામ બધું મારે ઢળવાનું, વાર ન લાગે?
ત્યાં શું છે કામ કરી લીધું?
એ બાપે રે બાપે, તને કોઈ કાચો વાળું નથી.
બાપુ કાંઈ કયો?
તો તારે હું વહુનું ઉપર લઈને તું સાઈડમાં રહે ને આમ.
આ તો જો ભરી.
તમે બાપુ આ મા દીકરાને કાંઈ કહેતા જ નથી.
એ તારો કાકો ક્યાં ગયો?
મારો ગગો આવું અત્યારે આવશે. બોલ હવે તારે હું
શ્યામ પીમ નહીં મારે નકર બે લે થઈ જાવ નોખી ના. ભીમ કે થોડો રખે, ભીમ કે થોડો રખે, ભીમ કે થોડો રખે.
આવે છે, શાંતિ રાખ.
બાપુ એમ કરો, નોખા બેને કરી દો મા દીકરાને, હું તમારે ભેગી રહીશ, રોટલા ઘડ જઈશ.
હા જો મારા માન કેવડો.
વાહ ડો વાહ. તો છોકરાને બોલાવું ને.
હા બોલે.
એ છોકરા ક્યાં હોય? ઓય
એ બાપુ ક્યાંક ભૂલ થઈ જાય છે.
ફૂલ ડમર ડમર
હા,
હેમાં શાય તારો આવ, હેમાં શાય તારો આવ.
એ હાલો આવે જો જો આવે આમ હરખું જો.
એ અવાજ નહીં.
હાલો એ દીકરા હાલો.
જો જો એ જો ફૂલ ફૂલ એ ફૂલ.
તોય મારો તોય મારો દીકરો કહેવાય.
એ માર ભાઈ
એ
મારે દીકરી મારે જો તો લથડિયા ખાય તારો હકો.
હાલો હજી બે બોટલ લેતા આવી મેં.
એ
ઓછું પીન મરતો હો.
ચૂપ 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 ચૂપ, અવાજ નહીં.
ક્યાં ગયો તો દીકરા અત્યાર સુધી તું? દીકરા અત્યાર સુધી તું?
મારી બાયડીએ બટેકા લેવા મોકલ્યો હતો, લેવા મોકલ્યો હતો.
શ્યાં બટાકા ક્યાં ઈ મને કેલા
લાયા બટેકા લાયા?
આ બટેકા હો હોની એક
ઈ બટેકા હે
તે મારે જોઈ જોઈ નહીં.
હમણાં
એ માર મારે મારા દીકરાને
બરાબર છે મારો બાપુ.
મારે તો નકર થઈ જાય ઉઠી નહીં.
પેલા
અને માર્યો હોય.
તમારે ડોશીને મારવાની જરૂર છે પેલા.
તો ડોહાનો પક્ષ લેવા એક પાટું આટીશ.
દીકરા માર, માર દીકરા હજી માર,
જોયું બાપુ, જોયું? તમારે કઈ કેવું જ નથી.
એ તું અત્યારે મારા બાપ નહીં. હું હું
બહુ તો આપણે રહી જાય સાઈડમાં રહી જાય ઘડી હમણાં જોઈ લો.
તારો
માર માર ડોહા દીકરાને માર મને
માપ મારે
એ મારે મારે તો તું ઊભી રે. આજ આજ આને હે ને મારી નાખો.
મારી નાખ, ડોહન મારી નાખ તું.
રેવા દે બાપુને, રેવા દે. મારી નાખી તારા બાપ. જો અરે તારા બાપ, ડોક્ટર ને ફોન કર, ડોક્ટર ને ફોન કર.
એ વાવ,
ડોશી,
શું છું બાપુ?
હા દીકરા,
મારું વતન થઈ ગયું,
એ ડોક્ટર ને ફોન કર.
એ અમારા કોઈને ફોન ન કરો, તારે કરવો હોય તો કર.
હું છું બાપુ?
મારું વતન થઈ ગયું બટા.
હાલો હાલો, ડોક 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 ડોક્ટર બોલે છે. મારો બાપા મરી ગયો. મારા બાપાને મેં
એ બહુ બટા.
એ બાપુ, આ આયા સંતિ સાહેબ આવી ગયા. જો
આ આ આવી ગયા.
કીના ઘીરે મને બોલાયો?
આ આ આ મારો બાપો બાપો મરી ગયો. આને કઈક થોડીક ઈલાજ કરો ને.
ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક દેવાનું, ઇલેક્ટ્રિક.
આ કઈક જીવતો થાય એવું કરો, નકર મને કોઈ કોથરીનું નહીં આપે. હા,
ક્યાં દર્દી છે?
એ સાહેબ, તમે આટા ફરવામાં આમ નામ કરશો તો આ મારા હારાને ટારી દીશો.
છેલ્લી ક્વોલિટીનું લાગે બાપા.
શેલી ક્વોલિટીમાં નથી, હજી બે બહેણીઓ મારે છે, તમને ખબર નથી.
એ સાહેબ આને બધી ખબર હોય કેમ બે બહેણીઓ મારે.
છે છે જીવ છે છે. પાણી પાવામાં પાણી પાવ.
સાહેબ, ઈ પાણી નથી.
બીજું પાણી એ પાણી નકરું આ કીધું એ
આ તપાસ કરી લો, તપાસ કરી લો.
તપાસ કરો.
અને તમે એક જ આયા છો?
ના, મારાથી ન પતે તો મોટા ડોક્ટર આવશે.
છે.
હજી બોલાવવા પણ મારે મારી
હા હા, કાંઈ વાંધો નહીં.
ઊંધો શ્વાસ લ્યો બાપા, ઊંધો શ્વાસ લ્યો બાપા.
નથી લેવાયું ડોક્ટર, ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ.
શીસરો સુવા દો, શીસરો.
શિષ્ય નહીં લે, ઈ મારો હાથ અડી ગયો ને.
બાપાને કેસ કરો તો કઈ માર્યું તું?
ના સાહેબ, કાંઈ માર્યું નતું, લપટીને પડી ગયા.
સાચું બોલજો, મશીન ધરડાટી બોલાવે.
એમાં બોલે, એમાં કહી દે, હાસુ કહી દે.
હા, આમાં કહી દે જરીક ફરકું ફરજો બાપા.
તો માર હાહુ એ કાલે એક વેલણું માર્યું હતું ને અત્યારે એક ઢીકો માર્યો.
અહીં વેલણ કાનમાં મને લાગે અત્યારે. ડોક્ટરને ફોન કરવો જોઈશે.
તો કરો, તમે તાત્કાલિક બોલાવો.
હમણાં મોબાઈલ મારજો.
હા હા, ફોન કરો, ઇમરજન્સી કેસ છે.
કેટલી કાઢી ન લેતા હો તો મારો ફિફ્ટી ફિફ્ટી ભાગ દેજો.
હાલો હાલો, આવો પેથાપરા સાહેબ, આવો, કઈ આવો.
હેડી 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 હેડી. હાલો, તમારા ગામનો સીમનો જૂનો અને જાણીતો ડોક્ટર આવી ગયો છે, ડોક્ટર ઘાઘરાવાળા ઘાઘરાવાળા ઘાઘરાવાળા.
ડોક્ટર સાહેબ, હું દર્દી છે, દર્દી.
ઓ, આ દર્દી છે?
હા,
આવું તો શીભડું હોય. આ દર્દી છે, પાકી ગયું હો, શીભડું છે, પાકી ગયું હે. શું થયું આને?
માસ્ક પહેરજે, માસ્ક પહેરો, માસ્ક ચેપી રોગ છે.
આ ઓલો કોરોના વાળો નથી ને? લાવ લાવ લાવો, માંસ લાવો, માંસ માંસ લાવો.
કોઈનો વિશ્વાસ નહીં કરવાનો, કોઈનો નહીં કરવાનો.
તમારોય નહીં, તમારોય નહીં, તમારોય નહીં, તમારોય નહીં.
બસ.
ક્યાં ગયા આનો પરિવાર ડોક્ટર સાહેબ?
આયરા આયરા.
પરિવાર બાજુ
આ આયરો આયરો
તું એનો છોકરો. હા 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 હા. તમે આના ઘરના એટલે કે ડોશીમાં તમે એના ઘરના.
મારું લોહી પીવા વાળી.
હા, મારા હારા છે.
વહુ વહુ વહુ, તમારા વહુ.
હા,
આ તો છે બહુ તમારા વહુ. ઓય હોય હોય.
તમે વાતો પછી કરજો. આ મારા હારા હામું જો આમ નામ કરશો ને દસ કે સડી જાય છે, પછી એને લકવા થઈ જાય છે.
હમ. તે થાવા દે ને, તને તારા હારાની ભારે ઉપાધિ હે.
એ ઉપાધિ તો હોય ને, આ પીન રખડે છે અને આ રે બધું ઘરનું કામ કરાવે છે.
પેલા તો હું ઉપાય કરું, આનો ઈલાજ કરું, પણ આને મારાથી શેટો રાખો. મને ને દારૂની એલર્જી છે.
મોમ અને
હવે આને શેટો રાખો.
આ શેટો નહીં ને તમારે ઈલાજ કરવો હોય તો કરો, નકર જવા દ્યો.
નહીં રે શેટો.
ના,
રીસે રીસે સાહેબ.
ઓલું હોળ નંબરનું અને ઇન્જેક્શન લાવ્યો નસ, શેટો શું નો જાય ડાક્ટર?
એવું છે. હા, એકદમ ન થાય.
ડાક્ટર ને હમો થાય.
સિરિયસ કેસ છે સાહેબ, સિરિયસ કેસ છે.
વાહ નસ વાહ, શું સાહેબ તમે કામ વાળી રાખી છે.
આ સાહેબ,
બોટલ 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 ચડાવી દો, બોટલ ચડાવી દો.
આ સાહેબ તપાસો તો ખરા, સીધા જ બાટલા વેતા.
મેં તપાસ્યું, મેં ઓલાને કહી દીધું છે તમારે ઉપાધિ ન કરવાની.
આવું રોહિંગી સરકાર બીજું ન દઈ દેતા.
ના ના ના,
અવરું ન થાય, અમારા ઉપર વિશ્વાસ રાખો.
હા
હા, હારું હારું હારું,
આમ કરીને જ પૈસા પડાઈ જાય.
એ આને શેટો રાખો.
તું બંધ રે.
એ શેટો નહીં જાય. રેડી? તમારે ઈલાજ કરવું હે?
નહીં જાય શેટો.
ના
જાય તો આ શેટો શું ન જાય? આવા દો એને, આવા દો.
દીકરા, આપણે કહી દે ને.
હા, નોખો લઈ લો, નોખો લઈ લો.
આમ પા લઈ લ્યો. આવી જા પટમાં આવી જા. કાઢ ડોશી કેતો તો ને નખો નહીં જાય. કાઢ આઈ બાજુ કાઢ ડોશી, કાઢ તારા દીકરાને કાઢ.
ના માં એ કાંઈક દવા એવી દે તો.
ડાક્ટર સાહેબ, ઓ ડાક્ટર સાહેબ, આ દારૂડિયાનો પેલા વારો લઈ લ્યો.
સાહેબ, એ દારૂડિયાને એક અંગીસર એવું મારી દો ને કે આ કાશ મટી જાય હાવ.
તારે કાંઈ મટાડવી છે?
હા, ગોળી
ગોળી? એ ગોળી
એટલે આ ડોહાને દેવાની કે ઓલાને?
તારે તારે લઈ લે ને, તુંય લઈ લે ને,
મને કઈ વાંધો જ નથી.
તો વાંધો થઈ જાય, અમારો ધંધો આગળ વધે. લઈ લે ને બાપા.
લે પરસાદી છે.
ઇન્જેક્શન આપી દો, ઇન્જેક્શન આપી દો, ઇન્જેક્શન આપી દો.
આવી ગયું હમું, આવી ગયું, આવી ગયું હમું, હમી ગયું,
એ બરાબર કર્યું કામ.
હમું આવી ગયું ને, હમું હમું આવી ગયું. હા, હવે હવે દર્દીનો વારો લો ડોક્ટર.
હવે આનો હરખો ઈલાજ કરી. નર્સ બેન લાઈ બાટલો.
સાહેબ, આવડો મોટો બાટલો?
ડોશીમાં તને કઈ ન ખબર પડે, નકર તું કઈ તારા ડોહાને હાજો. તો આ ડોશીને સાઈડમાં રાખ, આવડો મોટો ને તેવડો મોટો ને એને ગાંઠા નથી, કાંઈ લેવા દેવા નહીં. અમારો ધંધો અમને કરવા દે ને કહી દે.
ડોક્ટર સાહેબ, એને
તમારું કામ કરો, એને મન પર.
એને પેલા સડાઈ દો બાટલો, એને પેલા બાટલો સડાઈ દો.
એવું છે આને હોતે
હા, અડધો આને લાખ, એને પેલા સડાઈ દો. તો પણ આમ રે ને પેલા ખોટું કરી નાખો, ખોટું કરી નાખો સર.
ખોટું આને કઈ ઇન્જેક્શન થી ન થાય, મારી મારી ખોટું કરી નાખવાનું.
એમ એમ કરવું.
ઇન્જેક્શન માં પૈસે બગાડાય ને મારીને ખોટું કરી નાખું.
સાહેબ, નસ ગોતજો, એમના માડા અવરું ન મારતા.
નસ પકડાતી નથી,
નસ ન પકડાતી.
નસ પકડાતી નથી.
ઓય આ ઊભી, આ ઊભી,
આમ છે નસ તો આમ છે.
ઈ નસ નહીં, આમાં નસ આવે
એવું છે.
નસ મને મારી માને મને નથી જડી તો તમને ક્યાં જડે?
સોરી, બીજું મારો, મારો બીજું મારો નો પતે, બીજું મારો. તમે આને ઓલી મોટી ટીકડી આપી દો. ડોહા શું વાંધો થયો તને?
મને આ હૃદયમાં દુખે,
બહુ ખબર પડી જાય તને, બહુ દુખે. તારો અવાજ જોતો મને ખબર પડી જાય કે હૃદયમાં તને એવું દુખે. એ
મને એવું દુખે, તમે વાત જ પૂછો માં, પૂછો.
ન પૂછો, બાટલો સડાવી દે. અમારે તો વાત શું, ધંધાથી મતલબ.
ધંધો નકરો ન કરતા, માર હારણ હાજો કરજો.
એવું છે, તારે હારો હાઈટે લાગે, હારો હાઈટે લાગે. બાટલામાં નાખી દો. દાદાને હેરાન નથી કરવા, જાતી જિંદગી છે.
જાતિ જિંદગી નથી સાહેબ.
એ ડોશી આને હરવી રાખ ને, તારી વહુ છે પણ તું વહુ જેવું કઈ વર્તન ન કરતી હો ડોશી.
હે
અત્યારે તો બે નાખી દીધી હો નાખ.
હે સાહેબ, આ ડોહાનો કાંઈ ઈલાજ નથી?
ઓ
કાંઈ વાંહે ઉપાધિ જ નહીં
છે
છે.
છે?
છે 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 બધુંય છે, બધુંય છે.
અલા એ શું ઊભી હો ઓડા ઘોડે બાટલો હલાઈને? એ કઈ પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. આ તો આ સાઈડે રાખી, બાકી હું તારા જેવીને તો તગડી મૂકું.
સડી ગયો બાટલો, સડે છે.
ન્યા ખબર પડી જાય સડે હે.
આખા શરીરમાં સરવાઈ પડી ગઈ.
હા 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 હા, જર્મન થી ડિગ્રી લઈને આયા લાગો હો. ઓય, હું આનો ઈલાજ કરું, તમે એનો ચાલુ રાખો. આલ બાજુ, આલ બાજુ આવ, તારો ઈલાજ કરજો. આલ બાજુ આવ, આલ બાજુ આય, એન પાય, એન પાય, એન બાજુ, એન પાય.
સાહેબ બટા ડોક્ટર એમ લાગ્યો છોકરા જેવો હે.
આ લાલ ફૂટી રહ્યું, લાલ લાલ ફૂટી.
ડોક્ટર સાહેબ,
લાલ પૂરું, હાવ પૂરું. દેશી દેશી દેશી.
માલ કડક છે.
સાહેબ
ઓય ઓય, આને લગભગ ઇન્જેક્શન ભરવા દે.
સાહેબ મારા હારા રહેવા દો ને, પેલા એની દવા તમે કરો,
વાહ વાહ,
એની દવા કરો તમે.
મારે ન તો પીવન મને પાયો રે,
પાયો રે મધરોટા રૂડિયો મે કેશે
હવે આ ત્રણેયને લગભગ મારું જોઈશે ઇન્જેક્શન.
હા હા, એમ કરો, ત્રણે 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 વારો દો.
ત્રણેયને ત્રણેયને ત્રણેયને.
તારો બાપો છે
તે તારો છે.
તે મને પાયો એટલે હવે મારો હોતન. તારો બાપી મારો બાપ.
તો
લાવજે એક બા.
હવે બે પી, મારો બાપ ઈ તારો બાપ, તો તું
હાલ આપણે ભાઈ તારા બાપનો ઈલાજ કરીએ.
હાલ.
વી આવો, વી આવો, વી આવો, ઈલાજ કરો, વી આવો,
લઈ લો સાહેબ એને, સાહેબ હારે લઈ જ લીજો.
વી આવો, વી આવો. ઘડીક
અને દવાની જરૂર નથી, દારૂની દારૂની જરૂર છે, દારૂ.
હમણે હમણે ઘડીક
લાલ લાલ એ લે ડોહા, ડોહા લે,
સાહેબ તમે જોજો, સારી દિવસે.
ક્વાર્ટર ચડાવે, ક્વાર્ટર.
ડોહા પી, ડોહા પી.
એવું લાગ્યું? સારું તો કઈ કઈ દવા હતી?
દેશી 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 દેશી.
આ માંદો આમ તો નથી પડ્યો, પીવા હાથથી પડ્યો તો.
બધાની હમણાં વ્યવસ્થા કરી નાખું, બધાની ત્રણે ત્રણ.
ડોક્ટર, એ ડોક્ટર,
હા,
એમને આમાં તો મને ફેર હતું, આ દવામાં ફેર હતું.
ફેર હતો, હમણે ફેર કરી નાખું હો.
હા.
હવે આને
દેશી એડું દેશી, હવે નો રે દેશી.
હવે હાલો બાટલો ચડાઈ નાખો હવે અને ઉભા રહી ગયો. હમણે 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 હમણે
સાહેબ હવે આ બધાને એવા ઇન્જેક્શન મારો, બધું હમું આવી જાય એવું.
હમણે કોઈ દી નો કંદડે એવા કરી નાખું.
હા બસ એવા જ ઇન્જેક્શન મારો, કાંઈ લપત
બસ, બોલ
આ બાજુ હોય તો
નો રે વાયા.
બોલાવો એને.
બાજુ હે, બાજુ હે.
એકને ચાલો, એકને ચાલો.
તમે સાહેબ ઇન્જેક્શન ભરો, હું ત્રણેયને જાળી નાખીશ. પેલા ડોક્ટર સાહેબ ને મારજો સાહેબ. આ સાહેબ કઈ દવા કહેવાય? Nano urea, nano urea, nano urea, nano urea, nano urea. હજી તો દીધું નથી, હજી તો દીધું નથી.
આઠ નંબર રૂમમાં દાબી દો. આઠ નંબર રૂમમાં.
જવા દો આને, નસ આને લઈને જાઓ.
હવે
અરે બાપાને એવું ઇન્જેક્શન મારતા જાઓ એટલે વાયા અમારે કાંઈ કાશ નહીં, જઠ હમા થઈ જાય એવું મારી દો.
હા હા હા,
એટલે તમે છૂટા અને અમે છૂટા, અમારે જાજી કાશ નહીં.
ચાલો ચાલો.
આ તો સાહેબ બધી હેવી દવા લાગે
આ દવા એવી છે કે તમને બાપા આજીવન નહીં નડે.
એમ.
હા, નડશે નહીં ને અહીંયા જડશે નહીં.
કાંઈ વાંધો નહીં, મારી દો હનથી હારો મારી દો. હમણાં બાપા બધું મટી જાય હો. હમું આવા માંડ્યું હો સાહેબ.
હમો આવી ગયો ને?
એમ ચડી ગયું, હુવા દી ગયો આમ નામ.
હે?
એમ ચડી ગયું, હુવા દી ગયો આમ નામ મોડા લગન.
કાંઈ વાંધો નહીં.
હવે ફોન ન કરતા ફરીને.
નહીં કરવો પડે?
ના ના ના, નહીં કરો.
હમો આવી જશે ને? કાંઈ વાંધો નહીં, હાલો. એ વાંધો નહીં, હાલો.
ઘડીક વાટ જોજો, હમ આવી જાય.
હા.